ના ના, કોઈ દી એને ઓઘા નથી હળગાવ્યા. તેને પેથા કાકાના ઓઘા નહોતા હળગાવ્યા? આ તે પવલો ને ધમલો એ શું છે, બપોર વિશે બજારમાં ઓલા બીડીના પીધેલા હોય ને ઠૂઠા એ ભેગા કરે, પછી પેથા કાકાના વાડામાં જાય, ત્યાં ઓલા ઓઘા કરેલા હોય ને એને આડા ઉભડક ઉભડક બીડી પીવે. એક દી એ રીતે બીડી પીતાય છે, આમ એ પાછા પેથા કાકાથી બીવે. પેથા કાકાને ખબર કે આ બે બીડી પીવે છે. તો કોઈક દી પેથા કાકાને કોકે કીધું કે તમારા વાડામાંથી કે ઓઘા આડાથી ધુવાડા નીકળતા હતા, કોકે ઓઘા હળગાવ્યા લાગે છે. એટલે પેથા કાકાને ખબર પડી ગઈ પવલો જ હોય કે આ ધમલો હોય. એટલે બજારેથી થોડીક બીડી લઈ ગયા અને બાકસ લઈ ગયા. સાનમના સાનમના વાડામાં ગયા, ઓલાને કીધું કે બાપા તમે અહીંથી બહાર નીકળો, તમારે પીવું હોય તો બજારમાં સડે શોખ પીવું. અલ્યો કે હું તમને કાંઈ નહીં કહું. બીડી દીધી ને બાકસે દીધી, પણ તમે કે અહીંયા ઓઘા આડા હળગાવવામાં, ઓઘા આડા બીડી પીવામાં, કે આ ઓઘા હળગશે ને તો મારે આખા વરની નીંદની દેવાઈ જાય એમ. એટલે ઓઘા કોઈ દીને હળગાવ્યો નથી પૌલાણીને.
તો કંઈક હળગાવ્યું તો એવી જ વાતો કરતા હોય ગામમાં.
આ એક દી હળગાવ્યું હતું, પણ એ તો મોઢું હળગાવ્યું હતું વૈશ્રામ બાપાનું, એ હળગાવ્યું હતું. ઓઘા નથી હળગાવ્યા કોઈ દી, ખોટું થોડું કહેવાય.